નમસ્કાર દર્શક મિત્રો, આજે હોલીનો પર્વ અને હોલીના પર્વને લઈને જે રાજેશ આયરે અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ જે ધાણી ખજૂર છે તેનું વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે. અને સાથે સાથે એક બીજી પણ ખુશખબરી છે તે હું તમને જણાવી દઉં કે દર રવિવારે વોર્ડ નંબર નવની જે મહિલાઓ છે, જે સિનિયર સિટીઝનો જનો છે, તેઓને દર રવિવારે યાત્રા પણ કરાવવામાં આવશે. હાલ જે રીતના સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ગોત્રી વિસ્તારમાં પહોંચી ગઈ છે, જે ગોત્રી વિસ્તારમાં વુડાના મકાનો છે, જ્યાં શ્રીરંગ રાજેશ આયરે જે દત્તક લીધેલો જે વિસ્તાર છે ત્યાં તેઓ પહોંચ્યા છે અને તમામ જે અત્યારે જરૂરિયાતમંદ લોકો છે તેમને ધાણી ખજૂરનું વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ જે રીતના મોટી સંખ્યામાં જે અહીંયા બાળકો છે તેઓને અત્યારે ધાણી ખજૂર છે તે અત્યારે તેમના દ્વારા વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે. શ્રીરંગ રાજેશ આયરે દ્વારા હર હંમેશ જ્યારે પણ વાર તહેવાર આવતો હોય ત્યારે આ તમામ લોકોની સાથે રહીને એક તહેવારની છે તે ઉજવણી કરતા હોય છે અને એ જ રીતના આજે વોર્ડ નંબર નવના અલગ અલગ વિસ્તારોમાં આ રીતનું જે ધાણી ખજૂર વિતરણ છે તે શ્રીરંગ રાજેશ આયરે દ્વારા કરવામાં આવી રહ્યું છે. અને અત્યારે તે વોર્ડ નંબર નવના ગોત્રી વિસ્તારમાં જે વુડાના મકાન છે ત્યાં તેઓ આવ્યા છે અને ત્યાં જે તમામ જે આ જરૂરિયાતમંદ જે લોકો છે, ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે, તેઓને અત્યારે ધાણી ખજૂર વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે. અને તમામના એક ચહેરા પર એક સ્મિત લાવવાનો એક પ્રયાસ છે તે શ્રીરંગ રાજેશ આયરે દ્વારા કરવામાં આવી રહ્યો છે. અને સાથે સાથે તેમના શ્રીરંગ રાજેશ આયરે દ્વારા વોર્ડ નંબર નવના જે વિસ્તારના લોકો છે તેમના માટે એક દર્શન યાત્રા છે તે પણ શરૂ કરવામાં આવી છે. દર રવિવારે જે સિનિયર સિટીઝન લોકો છે, માતાઓ બહેનો માટે એક યાત્રા છે તે પણ દર રવિવારે તેમના નિવાસ સ્થાનેથી છે તે નીકળશે. અલગ અલગ જગ્યાઓ પર અલગ અલગ ધાર્મિક મંદિરોમાં દર્શનનો લાહવો છે તે વોર્ડ નંબર નવના રહીશોને અપાવશે. આપણી સાથે શ્રીરંગ રાજેશ આયરે છે અને હાલ જે રીતના અહીંયા તમામ જે લોકો છે તે અત્યારે અહીંયા પહોંચ્યા છે અને જે આ ધાની ખજૂરનું લાવો છે તે લઈ રહ્યા છે. હાલ આપણી સાથે શ્રીરંગભાઈ છે, તેમની સાથે વાત કરીશું. જી શ્રીરંગભાઈ, દર વર્ષની જેમ આ વર્ષે પણ તમારા જે દત્તક લીધેલા વિસ્તારમાં ધાની ખજૂરનું વિતરણ કરી રહ્યા છો, સાથે સાથે એક ખુશખબરી વોર્ડ નંબર નવના રહીશો માટે એ છે કે દર રવિવારે યાત્રા પણ કરાવશો.
સૌપ્રથમ તો Vadodara ના તમામ નગરજનોને આજના હોળીના દિવસે, તમામ હોલિકા દહનના દિવસે તમામ Vadodara ના નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આ અસત્ય તેમજ વિધર્મ પર જ્યારે ધર્મની જીત એ જ એટલે કે આપણો હોળીનો આ પર્વ, આ હોળીના પર્વ નિમિત્તે Vadodara શહેર અને ખાસ કરીને અમારું ઇલેક્શન વોર્ડ નંબર નવ, ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર આવેલા અમારા તમામ જે દત્તક વિસ્તારો છે એવા વુડા છે, સાથે Gujarat હાઉસિંગ બોર્ડ છે, સાથે લક્ષ્મીપુરા વિજયનગર છે, આ તમામ જગ્યાએ અમે જે મારા નાના ભાઈ બહેનો છે કે જે વર્ષોથી અમારા સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ મારા પિતા એવા રાજેશભાઈ આયરેના માધ્યમથી દર વખતે ખજૂર ધાણીનું વિતરણ કરવામાં આવે છે. આ એ બાળકો છે કે જે નિર્દોષપણે હંમેશા રાજેશ કાકા અને શ્રીરંગભાઈ કરીને જ હંમેશા અમને બોલાવતા હોય છે. એમના મોઢા પર આ સ્મિત અને હંમેશા તહેવારોની અંદર તેમની સાથેની અમારું એક એવી રીતે અમારું એક સ્નેહ જોડાયેલું છે કે તેમના મોઢા પર એક ખુશી આવી અમારા માટે એક સેવાકીય નહીં પણ અમારા ધર્મનું એક કામ હોય છે. એવી રીતે જ આજના દિવસે ધાણી ખજૂરનું વિતરણ કરવામાં આવ્યું છે. અને સાથે ખાસ કરીને ઇલેક્શન વોર્ડ નંબરની અંદર હું આજના દિવસે આપના સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી આજે હું કહેવા માંગુ છું કે ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર આવેલી તમામ માતાઓ છે, બહેનો છે અને જે પણ સિનિયર સિટીઝન છે એ તમામ લોકો માટે પવિત્ર દર્શન યાત્રા નામની આ અમે યાત્રાઓ શરૂ કરવા જઈ રહ્યા છે. અને એ યાત્રાની અંદર જે પણ માતાઓ બહેનો છે દર રવિવારના દિવસે અમે કોટ ગણેશ, સારંગપુર તેમજ ધર્મજ આ તીર્થ સ્થાને તેમને દર્શન કરવા લઈ જવાના છે. ત્યારે જે પણ લોકો અમારી સાથે જોડાવા માંગતા હોય ફક્ત ઇલેક્શન વોર્ડ નંબર નવના એ અમારો સંપર્ક કરે અમારા કાર્યાલય પર. અમારા મારા મોટાભાઈ એવા સાથે તમામ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના તમામ અમારા યુવાનો પણ હશે. અમારા ઓફિસ પર આવીને આપ આપના જે ગ્રુપ હોય કાં તો મંડળ હોય તો આપણે તેમનું ત્યાં નામ નોંધાવી શકો છો, જેથી નિઃશુલ્ક આ સેવા જે અમે શરૂ કરવા જઈ રહ્યા છે જે ફક્ત રવિવારના દિવસે ધર્મજ છે, સારંગપુર છે, હનુમાનજી દાદાનું મંદિર અને કોટ ગણેશ જે ગણપતિ બાપ્પાનું મંદિર છે એ તમામ જગ્યાએ અમે આ યાત્રાધામે ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદરથી તમામ બહેનો અને માતાઓને લઈ જવાના છે. ત્યારે આપ સૌ અમારી સાથે જોડાઓ અને ફરીથી એક વખત આ રંગોના તહેવાર હોળીની તેમજ આવતીકાલે જે ધૂળેટીનો તહેવાર છે એ રંગોમય સૌની જીવનની અંદર બન્યો રહે. પરમાત્માને, પ્રભુને, સાઈનાથને હું પ્રાર્થના કરીશ. સાથે જે પણ લોકો આજના દિવસે સ્પાર્ક ટુડે ન્યૂઝ તેમજ તમામ મીડિયાના માધ્યમથી અમારી સાથે જોડાયા છે તમામ ન્યૂઝ ચેનલના દર્શકોનો પણ હું ખૂબ ખૂબ વંદન કરું છું. ન્યૂઝ ચેનલના તમામ અને આજના દિવસે મારી સાથે પૂર્વ કાઉન્સિલર એવા હેમલતાબેન ગોર, સાથે શિક્ષણ સમિતિના સભ્ય વિજયભાઈ પટેલ એટલે વિજય માસ્ટર, તેમજ ગોરજી અંકલ, બુડાના અમારા તમામ જે કાર્યકર્તા મિત્રો, ભાઈઓ બહેનો છે તમામ જોડાયા છે. તેમજ Gujarat હાઉસિંગ બોર્ડના તમામ લોકો અમારી સાથે જે જોડાયા છે એ તમામ લોકોનું હું ખૂબ ખૂબ વંદન કરું છું. અને ખાસ કરીને આ જે પણ લોકો વર્ષોથી અમારી સાથે સેવામાં હોય છે એવા તમામ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના તમામ કાર્યકર્તાઓનું પણ હું વંદન કરું છું.
જી ભાઈ, આજે આ ધાણી ખજૂરનું વિતરણ કરી રહ્યા છો, કયા કયા વિસ્તારમાં અત્યારે કરવામાં આવશે?
જેવી રીતે વાત કરી કે ધાણી ખજૂરનું જે વિતરણ છે અમારા જે સેવાકીય વિસ્તારો છે જેવા કે બુડા દીન દયાલ નગર છે, Gujarat હાઉસિંગ બોર્ડ છે, તેમજ લક્ષ્મીપુરાની અંદર આવેલું વિજયનગર વસાહત જેની અંદર જે નાના બાળકો છે તેમને આજના દિવસે વિતરણ કરવામાં આવવાનું છે.
જી ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા વોર્ડ નંબર નવના યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે અને તેઓ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર આયોજન છે તે કરવામાં આવ્યું છે અને સુંદર રીતના જે કામગીરી છે તે અત્યારે ગોત્રી વુડાના મકાન છે ત્યાં તેમના દ્વારા આજે જે જરૂરિયાતમંદ લોકો છે તેમને અત્યારે ધાણી ખજૂરનું વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે. આપણી સાથે અહીંની જે બહેનો છે તેમની સાથે વાત કરીશું. જી બેન, શ્રીરંગભાઈ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર એક
હા, દર વર્ષની જેમ જ અહીંયા વિતરણ ફર્સ્ટ ટાઈમ દર વખતે કરે છે અને શરૂઆત અહીંયાથી જ થાય છે, કેમ કે એમનો ફર્સ્ટ વિસ્તાર અમારે ત્યાંથી જ ચાલુ થાય છે. એટલે ઘણા વર્ષોથી આ વિતરણ કરી રહ્યા છે. જેમ કે આ આ નહીં પણ બધી જ વસ્તુમાં શ્રીરંગ આયરે અને રાજેશ આયરે અહીંયાથી સ્ટાર્ટ કરતા હોય છે. એમનો જૂનો, ઘણો જૂનો વિસ્તાર છે અને અહીંયાથી જ એમનો મોસ્ટ ઓફ, જેમ કે ગૌરી વ્રતમાં છોકરીઓને લઈ જાય છે. અહીંયા હમણાં જમવાનું પણ લઈને આવતા હતા જે કોવિડ વખતે, અને ઘણી બધી સુવિધાઓ અમને આપી રહ્યા છે, પૂરી પાડી રહ્યા છે શ્રીરંગ આયરે.
જી, શું કહેશો કે વિસ્તારના લોકો સાથે જ આ તહેવારની ઉજવણી છે તે શ્રીરંગ રાજેશ આયરે?
ઘણી સારી રીતે કરી રહ્યા છે અને અમને પણ ખૂબ આનંદ થાય છે કે અમારી સાથે દર વર્ષે એ આવે છે અને અમારી સાથે તહેવાર ઉજવે છે.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, અહીંના સ્થાનિક લોકો છે તેઓ પણ શ્રીરંગ રાજેશ આયરેનો આભાર માની રહ્યા છે અને તમામ લોકો આજે અત્યારે અહીંયા વિતરણ ચાલી રહ્યું છે તેમાં વિતરણનો પણ લાભ તેઓ અહીંના જે વિસ્તારના લોકો છે, જરૂરિયાતમંદ લોકો છે તેઓ લાભ લઈ રહ્યા છે. અને સાથે સાથે દર રવિવારે એક યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે વિસ્તારના જે લોકો છે તેઓને અલગ અલગ ધાર્મિક સ્થળો પર યાત્રા કરાવશે. અત્યારે જે રીતના વોર્ડ નંબર નવના યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે દ્વારા Vadodara શહેરના વોર્ડ નંબર નવના અલગ અલગ વિસ્તારમાં ધાણી ખજૂરનું વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.